મિત્રો, 4000 વોચ ટાઈમ બનાવવા માટે આપણી ચેનલની અંદર કેટલા વ્યૂઝ બનાવવા જોઈએ? તો આપણે એક સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ હતી કે 4000 વોચ ટાઈમ બનાવવા માટે આપણી ચેનલની અંદર કેટલા વ્યૂઝ બનાવવા જોઈએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. આપણે થોડાક દિવસ મિત્રો કામમાં હતો એટલે વિડીયો ખાસ નહોતો બનાવ્યો, અને પહેલાં પણ મેં એક મોટિવેશન માટે વિડીયો બનાવ્યો, તો તમને ખ્યાલ હોય કે હવે 500 રૂપિયાની મજૂરી ચાલુ અને ટેકનિકલના વિડીયો બંધ. તો મિત્રો, એક મોટિવેશન તમને આપવા માટે વિડીયો બનાવ્યો હતો કે એક મજૂરીની સાથે સાથે આપણું યુટ્યુબ પણ જરૂરી છે, એને આપણે બંધ નથી કરવાનું. એક મોટિવેશન માટે આપણે વિડીયો બનાવ્યો હતો. જો તમે આખો વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે એક સાચી વાત છે કે આપણને ભલે 500 રૂપિયા મજૂરી મળતી હોય, પણ એનો મતલબ એવો નથી કે આપણે યુટ્યુબના વિડીયો બંધ કરી દઈએ. એના માટે સ્પેશિયલ આપણે મોટિવેશનનો વિડીયો બનાવેલો હતો. તો આજનો વિડીયો છે મિત્રો કે 4000 વોચ ટાઈમ બનાવવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો તો તમે અપલોડ ઘણા બધા કરતો જ હશો, અને હું તમને દરેકને કહું છું કે આપણે ડેલી અને રેગ્યુલર વિડીયો અપલોડ કરતું રહેવાનું છે, તો આપણો વોચ ટાઈમ છે ને જલ્દી બનશે. તો આપણી ચેનલની જે વોચ ટાઈમ દેખાડે છે દાખલા તરીકે, એ માહિતી તમને જોઈને આપવાનું છે કે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર કેટલા વિડીયો અપલોડ કરશો અને કેટલા તમને વ્યૂઝ મળશે ત્યારે તમારો વોચ ટાઈમ બનશે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજની વિડીયો બનાવવાની મિત્રો પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. અને મારી જેમ ખેતીવાડીની સાથે સાથે એક માહિતી તમારી પાસે પણ ભગવાને દરેકને નોલેજ કંઈક ને કંઈક આપ્યું છે, તો એનો ખાસ ઉપયોગ કરજો મિત્રો. બાકી ખેતીવાડી તો આપણી બાપ દાદાની મિત્રો છે જ, ક્યાંય જવાની નથી, પણ સાઈડમાં કંઈક નવું બનાવો અને કંઈક બનવાની પણ કોશિશ આપણે કરવી જરૂરી છે મિત્રો. કહેવત છે ને, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. તો મિત્રો એવી રીતે આપણે મહેનત કરવાની છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે, એની અંદર તમને ખ્યાલ જ છે કે હું રેગ્યુલર એટલે 365 એટલે 28 દિવસમાં 28 વિડીયો અપલોડ કરું છું, 30 દિવસમાં 30 વિડીયો અપલોડ કરું છું, 50 દિવસમાં 50 વિડીયો અપલોડ કરું છું. એવી રીતે 365 દિવસમાં 365 વિડીયો અપલોડ કરું છું. હવે મારી ચેનલની અંદર એટલું એવું પણ નથી કહેતો તમને કે તમારે આટલા વિડીયો અપલોડ કરવાના છે, તમારા કિસ્મતની વાત છે પહેલી વાત તો, કારણ કે વિડીયો કઈ ક્યારે વાયરલ થાય ને એનું કોઈ નક્કી હોતું છે નહીં. હવે એમાં પણ બે રીઝન અલગ અલગ છે. મારી ચેનલની અંદર કદાચ હું વિડીયો બનાવતો હશું 5થી 7 મિનિટના, કોઈક ભાગ્યે જ 8 મિનિટ ઉપરનો વિડીયો હશે. તો કોઈ પણ લોકો મારી વિડીયો અત્યારે હાલની અંદર જોતું હોય ને, તો જે સરેરાશ સમયની આપણે વાત કરીએ ને, તો મારો વિડીયો કોઈક ભાગ્યે 2 મિનિટ કે 3 મિનિટ લોકો જોતો હોય. તમે સમજી લો 5 મિનિટની વિડીયો હોય તો કોઈક ભાગ્યે અથવા 30 સેકન્ડ, 1.5 મિનિટ અથવા એ ટાઈપનું હશે. તો એની ગણતરી જો ડેલી તમારા વિડીયોની અંદર લોકો જોવે છે તો ઘણો સમય લાગે છે, મતલબ વોચ ટાઈમ બનાવતા. અને જો તમારી વિડીયો જ લાંબી છે, મતલબ સ્ટોરીની કે ગમે તે હોય, મતલબ કલાક 2 કલાકની વિડીયો કે અડધા કલાકની છે, અને કોઈ લોકો તમારી એ વિડીયો આખે આખી 30 મિનિટે સરેરાશમાં જુએ છે, તો મિત્રો વોચ ટાઈમ બનાવો તમારા માટે એકદમ ઇઝી છે અને સબસ્ક્રાઈબ બનાવતા વાર લાગી જાય છે, ઘણાને એવો પણ પ્રોબ્લેમ થાય છે.
મારી ચેનલની અંદર રેગ્યુલર મિત્રો એટલા બધા વ્યૂઝ નથી આવતા, પણ હું તમને વ્યૂઝ પ્રમાણે વાત કરું તો મારી ચેનલની અંદર સરેસર સમય જે લોકો જોવે છે ને એ મિત્રો છે ને 2 મિનિટથી 3 મિનિટ લોકો જોવે છે 5 મિનિટના વિડીયોમાં. તો એના સમય પ્રમાણે મિત્રો અહીંયા હું વાત કરું તો મારી ચેનલની અંદર હાલની અંદર મિત્રો જો તમે 28 દિવસની અંદર જો તમને 1 લાખ વ્યૂઝ મળે છે, 28 દિવસમાં તમને 1 લાખ વ્યૂઝ મળતા હોય, સરેસર વિડીયો તમારા આ ટાઈપના જોરાતા હોય. હવે સરેસર કઈ રીતે જોવાનું છે મતલબ, તો તમારા વિડીયો પર ક્લિક કરીને જે તમારા જોવાના સમય અને જે ઇમ્પ્રેસ થ્રુ ક્લિક રેટ બતાવે છે એના નીચે તમને એક ઓપ્શન મળે છે મિત્રો, જ્યાં લખેલું છે જોવાનો સરેરાશ સમયગાળો. તો એના ત્યાં તમને કેટલો સમય દેખાડે છે મિત્રો. જો તમારો 2 મિનિટ ઉપર આસપાસ હોય તો તમને 1 લાખ વ્યૂઝ તમને 28 દિવસની અંદર મળી જાય છે, તો તમારો વોચ ટાઈમ છે ને સીધો મિત્રો છે ને 3000 બની શકે છે. આપણી આ ચેનલની અંદર મિત્રો 3000 વોચ ટાઈમ, એની અંદર પણ મિત્રો ખાસ કરીને શોર્ટ વિડીયો ના હોવા જોઈએ, ખાસ વિનંતી છે. રિયલ વિડીયો એટલે કે લોંગ વિડીયો જ હોવા જોઈએ. અને કદાચ તમારો એક જ વિડીયો છે ને 1 લાખ મિત્રો ચાલી જશે તો પણ તમારો 4000 વોચ ટાઈમ બની જશે. એવું નથી કહેતો કે તમે મતલબ 30 જ વિડીયો, કારણ કે હું એવું કહું છું કે કોઈ પણ 30 વિડીયોની અંદર આપણી એક મિત્રો વિડીયો છે ને ચાલી જાય છે. તમે મહિનાની અંદર એક જ વિડીયો અપલોડ કરો તો એ વિડીયો કદાચ આપણી ના ચાલે, પણ મહિનાની અંદર તમે 28 વિડીયો અપલોડ કરી છે તો 28માંથી આપણી એક વિડીયો કદાચ ચાલી પણ જાય, એનું કોઈ નક્કી હોય નહીં. અથવા મિત્રો વ્યૂઝ તમને સારા બધાની અંદર 10-10 હજાર મળે તો પણ આપણા લાખ વ્યૂઝ થઈ જશે. તો તમારે કમસે કમ 1 લાખ અથવા 1.5 લાખ, જો જેને ઓછો સમયમાં સરેરાશમાં ઓછો જોવાનો સમય કાઢે છે લોકો, તો તમારે કમસે કમ મિત્રો છે ને 1.5 લાખ પણ વ્યૂઝ થવા જરૂરી છે. જો તમને 1.5 લાખ વ્યૂઝ થાય છે અને તમારો વિડીયો લોંગ છે 8થી 10 મિનિટની, તો પણ તમારા 4000 વોચ ટાઈમ પૂરા થઈ શકે છે. હવે એ કઈ રીતે જોવાનું છે મિત્રો, તો પહેલાં વાત તમારા વાયટી સ્ટુડિયોમાં જે તમને જોવાનો સમય બતાડે છે ને ત્યાં તમે અંદર લગાવી શકો છો. પણ મેઇન પોઈન્ટ કયો છે કે લોકો વિડીયો આપણી જોવે છે, તમને વ્યૂઝ પણ ઘણા દેખાડે, પણ અહીંયા જે સરેરાશ જોવાના સમયની અંદર તમને 10 સેકન્ડ કે 15 સેકન્ડ લોકો વિડીયો આપણી જોતા હોય તો આપણને મિત્રો છે ને 3 લાખ વ્યૂઝ મળે ને તો પણ આપણો વોચ ટાઈમ ના બને. આ પણ પ્રોબ્લેમ મિત્રો ઘણાને બને છે. એટલે મેઇન પોઈન્ટ એ છે કે સરેરાશ જોવાનો સમય 2થી 3 મિનિટનો હોય તો તમારી ચેનલની અંદર 1.5 લાખ વ્યૂઝ હોય ને તો પણ તમારા 4000 વોચ ટાઈમ આરામથી બની શકે છે. તો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબની રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમને મળતી રહેશે. અને મિત્રો મારી જેમ ખેતીવાડીની સાથે આ પણ જરૂરી છે મિત્રો. હું ખેતીવાડીની અંદર પણ મિત્રો આપણે ખબર છે કે આપણે બધું કામ કરીએ છીએ અને યુટ્યુબની અંદર પણ આપણે સારામાં સારી અર્નિંગ કરી લઈએ છીએ આપણને કોઈ, કારણ કે હું એવું માનું છું કે યુટ્યુબ આપણે જ્યાં મોબાઈલ યુઝ કરીએ ને તો મોબાઈલના રિચાર્જના પૈસા તમે ઘરે ઘરે તમે ઘરના કાઢો ને મિત્રો તો મોબાઈલ રાખવો પણ આપણા માટે મુશ્કેલ છે. એટલે હું એવું માનું છું કે કાંઈક તો થોડી પણ મહેનત આપણે કરવી જરૂરી છે. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.